સંસ્કૃતમાં એક શ્લોક છે, "અસ્ય પૂજ્યન્તે નાર્યસ્તુ તત્ર રમ્યન્તે દેવતા." અર્થાત જ્યાં નારી પૂજાય છે ત્યાં દેવતાઓ નિવાસ કરે છે. આ વાત ખાલી માતાજી માટે નથી, પરંતુ હરેક સ્ત્રી માટે છે જે તમારા ઘરમાં, સ્કૂલમાં, કોલેજમાં, અડોશ પડોશમાં રહે છે. તેમનું સન્માન કરવું એ પુરુષોનો ધર્મ છે. આજે છે 13 ફેબ્રુઆરી. 13 ફેબ્રુઆરી 1879ના રોજ સરોજિની નાયડુનો જન્મ થયો હતો. તે ભારતના સ્વતંત્રતા સાથે સ્ત્રી સશક્તિકરણનો પણ અવાજ છે. તેમના જન્મદિવસના દિવસે રાષ્ટ્રીય મહિલા દિવસ તરીકે ઉજવવામાં આવે છે. તેઓ 1914માં પ્રથમ વખત ઇંગ્લેન્ડમાં ગાંધી બાપુને મળ્યા હતા. તેમના મંતવ્યોથી પ્રભાવિત થઈને તેમણે તેમનું જીવન દેશની સેવા માટે સમર્પિત કર્યું. હરેક વ્યક્તિ પોતાનું જીવન દેશની સેવા માટે સમર્પિત નથી કરી શકતું, તેના માટે દ્રઢ આત્મબળની જરૂર પડે છે. તેઓ બહાદુર નારીની જેમ ગામડે ગામડે ભટકતા અને લોકોમાં દેશ પ્રત્યેનો પ્રેમ જાગૃત કરતા અને દેશવાસીઓને તેની દેશ પ્રત્યેની ફરજ યાદ અપાવતા. સરોજિની નાયડુએ ગાંધીજીના અનેક સત્યાગ્રહોમાં ભાગ લીધો અને ભારત છોડો આંદોલનમાં તેઓ જેલમાં પણ ગયા હતા. દેશ સ્વતંત્ર થયો ત્યારે તેઓને ઉત્તર પ્રદેશના રાજ્યપાલ બનાવવામાં આવ્યા. આમ દેશના પ્રથમ મહિલા રાજ્યપાલનો શ્રેય તેમને જાય છે. રાજ્યપાલના પદે રહીને તેઓએ દેશની મહિલાઓ માટે ઘણું કાર્ય કર્યું, જેવા કે શિક્ષણ કેળવણી, મહિલા મતાધિકાર, પડદા પ્રથા, નિરક્ષરતા નાબૂદ, દહેજ પ્રથા નાબૂદ વગેરે માટે તેમણે સક્રિય યોગદાન આપ્યું. સ્વર મીઠાશના કારણે લોકો તેમને હિન્દની બુલબુલી કહેતા. તેઓ એક કવયિત્રી પણ હતા.